નમસ્કાર મિત્રો, તમારું ફરીવાર અમારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે.
હાલના જ ગુજરાતના ખૂબ જ એવા મોટા કલાકાર ગીતાબેન રબારીના ભાઈ એવા મહેશભાઈ રબારીના તમે સમાચાર સાંભળ્યા થશે. તેમનું હાલમાં જ દુઃખભર્યું અવસાન થયું છે. તેઓનું અવસાન હાર્ટ એટેક આવવાથી તેમનું અવસાન થયું હોય તેવી જાણવા મળ્યું છે. ગીતાબેન રબારી છે જેને મહેશભાઈ રબારી માટે એક ગીત ગાયું છે, એ વિડીયોમાં તમે જોઈ શકો છો. અને આ કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તમને ખબર ન હોય તો ગીતાબેનના એકના એક ભાઈ એવા મહેશભાઈ રબારી 39 વર્ષની ઉંમરમાં તેમનું અવસાન હાર્ટ એટેક આવવાના કારણથી તેમનું દુઃખભર્યું અવસાન થયું છે. ગીતાબેન તેમના ભાઈ માટે એક ગીત ગાયું છે, તે સાંભળવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખજો અને ગીતાબેને ભાઈ માટે ગાયેલું સોંગ સાંભળી શકો છો.
કે વીરની જાન ચાલી રે બાજારી, કિયો વે વાયરો કે.